હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કેફે કે રેસ્ટોરન્ટમાં મળતી એવી એકદમ ટેસ્ટી વેજીટેબલ સેન્ડવિચની રેસીપી. એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવી આ સેન્ડવિચ માટે આપણે સ્પેશિયલ સેન્ડવિચ ચટણી બનાવશું. અને જો ઘરમાં સેન્ડવિચનું મશીન ના હોય તો પણ તેને ટોસ્ટ કરવાની એકદમ પરફેક્ટ રીત સાથે ઘરના બધાની ફેવરેટ સૌથી સરળ રીતે વેજીટેબલ સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. બજારમાં મળે તેવી વેજ ગ્રીલ સેન્ડવિચ માટે સૌથી પહેલાં તેની ચટણી બનાવવા મેં અહીંયા એક બંચ એટલે કે અંદાજિત 1.5 કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે. હવે મેં અહીંયા 3થી 4 પાલકના પાનને 1 મિનિટ માટે પાણીમાં બોઇલ કરીને લઈ લીધેલા છે. બજારમાં મળતી સેન્ડવિચ ચટણીમાં પાલકના પાનને એડ કરવામાં આવે છે, જેનાથી સેન્ડવિચનો કલર લાંબા સમય સુધી ગ્રીન જળવાઈ રહે છે. સાથે 3 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને મેં અહીંયા 5થી 6 તીખા લીલા મરચાં લીધેલા છે. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો, પણ સેન્ડવિચ ચટણીમાં જો તીખાશ વધારે હશે તો ચટણી સેન્ડવિચ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. અને ચટણીને થિકનેસ દેવા માટે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલી દાળિયાની દાળ લીધેલી છે. તો બજારમાં મળતી સેન્ડવિચમાં લગાવવામાં આવતી ચટણીમાં થિકનેસ આપવા માટે બ્રેડ ક્રમ્સ કે બ્રેડના ભૂકાનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે ચટણીને ક્રીમીનેસ દેવા માટે 1 મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈએ. તમે દહીંની જગ્યાએ 1 મોટી ચમચી જેટલો મેયોનીઝ પણ એડ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ અને ચટણીને પીસવા માટે 2થી 3 બરફના ટુકડા એડ કરી દઈએ. તો અહીંયા આપણે પાણીની જગ્યાએ જો બરફના ટુકડાનો ઉપયોગ કરશું તો ચટણીનો કલર એકદમ સરસ જળવાઈ રહેશે. અને આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ચટણીને વધુ પડતી પતલી નથી કરવાની, નહીં તો પતલી ચટણી આપણી બ્રેડને સોફ્ટ કરી દેશે અને આપણી સેન્ડવિચ ક્રિસ્પી નહીં બને. તો હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણી સુપર ટેસ્ટી સેન્ડવિચની ચટણી તૈયાર થઈ ગઈ છે. એકવાર આ ચટણી સાથે સેન્ડવિચ બનાવશો તો બજારની તો ભૂલી જ જશો. હવે આપણે વેજીટેબલ ઉપર સ્પ્રિંકલ કરવાનો એકદમ બજાર જેવો સેન્ડવિચ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 2 મોટી ચમચીલું જીરું, 1 મોટી ચમચીલી વરિયાળી, 2 ચમચી લવિંગ, 1 મોટી ચમચી મરીના દાણા અને 1 ઇંચ તજનો ટુકડો એડ કરી દઈએ. તો મેં આ સૂકા મસાલાને થોડીવાર સનલાઇટમાં ગરમ કરી લીધેલા છે. જો તમારી પાસે સમય ન હોય તો તમે સૂકા મસાલાને ડ્રાય રોસ્ટ કરીને સેન્ડવિચ મસાલામાં એડ કરજો. સાથે 1 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલા. તો બજારમાં મળતા સેન્ડવિચ મસાલામાં ચાટ મસાલાની જગ્યાએ અનારદાના પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે.
સાથે અડધી ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી હિંગ, એક મોટી ચમચી સંચળ પાવડર અને એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણો સેન્ડવિચ મસાલો તૈયાર થઈ ગયો છે. એકવાર જો આ રીતના સેન્ડવિચ મસાલો બનાવશો તો બજારનો ક્યારેય નહીં લેવો પડે. હવે સુપર ટેસ્ટી વેજ સેન્ડવીચ બનાવવા માટે મેં અહીંયા 3 નંગ જેટલી બ્રેડ સ્લાઇસ લીધેલી છે. હવે તેમાંથી એક બ્રેડ સ્લાઇસને લઈ લઈએ. હવે મેં અહીંયા એક ચમચી જેટલું બટર લીધેલું છે, તેને સ્લાઇસ ઉપર લગાવી દઈએ. તો સ્લાઇસ ઉપર બટર લગાવવાથી બટરનું એક કોટિંગ થાય છે, જેનાથી ચટણી લગાવ્યા પછી પણ આપણી બ્રેડ જરા પણ સોફ્ટ નથી થતી. હવે બટર ઉપર એક મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દઈએ. હવે સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા થોડા વેજીટેબલ્સની સ્લાઇસ લીધેલી છે, જેમાં સૌથી પહેલાં એક નંગ જેટલા બાફેલા બટેટાની સ્લાઇસ, એક નંગ જેટલી કાકડીની સ્લાઇસ, એક નંગ જેટલી ટમેટાની સ્લાઇસ, એક નંગ જેટલી કેપ્સિકમની સ્લાઇસ, એક નંગ જેટલી બાફેલા બીટની સ્લાઇસ અને એક નંગ જેટલી ડુંગળીની સ્લાઇસ લઈ લીધેલી છે. તો અહીંયા ઘરમાં જે વેજીટેબલ્સ અવેલેબલ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. અને આપણે વેજીટેબલ્સને આ રીતની એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાના છે. જો વેજીટેબલ્સની સ્લાઇસ થીક હશે તો સેન્ડવિચમાં તેને ખાવાની મજા નહીં આવે. તો હવે ચટણીના લેયર ઉપર સૌથી પહેલાં બાફેલા બટેટાની સ્લાઇસને રાખી દઈએ. તો બાફેલા બટેટામાં પોતાનો કોઈ સ્વાદ નથી હોતો, એટલે આપણે ચટણી ઉપર સૌથી પહેલાં બટેટાની સ્લાઇસને જ અરેન્જ કરવાની છે, જેથી તેમાં ચટણીની એકદમ સરસ ફ્લેવર આવે. હવે તેની ઉપર થોડો સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. હવે તેની ઉપર ટમેટાની સ્લાઇસ અને કાકડીની સ્લાઇસને અરેન્જ કરી લઈએ અને ઉપરથી ફરી પાછો થોડો સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. હવે મેં અહીંયા એક ચીઝ ક્યુબ લીધેલી છે, તેને વેજીટેબલ્સ ઉપર ખમણી લઈએ. તો ચીઝ નાખવું ઓપ્શનલ છે, પણ ગ્રીલ થયેલી સેન્ડવિચમાં વેજીટેબલ સાથે મેલ્ટિંગ ચીઝનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આપણું ચીઝ સારી રીતે ખમણાઈ ગયું છે. હવે બીજી બ્રેડ સ્લાઇસને લઈ અને તેની ઉપર બટર લગાવી દઈએ. તો બટર લગાવ્યા પછી સ્લાઇસને આ રીતના ઊંધી કરીને પ્રેસ કરી લઈએ. તો હું અહીંયા લારી પર મળે તેવી ડબલ લેયરની સેન્ડવિચ બનાવું છું. તમે તેની જગ્યાએ રેગ્યુલર સેન્ડવિચ પણ બનાવી શકો છો. હવે બ્રેડ સ્લાઇસની ઉપરના ભાગ ઉપર ફરી પાછી ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દઈએ અને ગ્રીન ચટણીના લેયર ઉપર બીટરૂટની પતલી સ્લાઇસ અરેન્જ કરી લઈએ. હવે તેની ઉપર થોડો સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈએ અને તેની ઉપર ડુંગળીની સ્લાઇસને અરેન્જ કરી લઈએ. જો તમે બીટ કે ડુંગળી ના ખાતા હોય તો તમે તેની જગ્યાએ કેપ્સિકમની સ્લાઇસ અને ટમેટાની સ્લાઇસનો ઉપયોગ કરી શકો છો. તો હવે ત્રીજી બ્રેડને લઈને સૌથી પહેલાં તેની ઉપર બટરનું લેયર અને પછી ચટણીનું લેયર લગાવી દઈએ અને હવે સેન્ડવિચને બંધ કરીને પ્રેસ કરી લઈએ. તો હવે આપણે આ સેન્ડવિચને ગ્રીલ કરવાની છે. તો તેના માટે સેન્ડવિચના ઉપરના ભાગ ઉપર થોડું બટર સ્પ્રેડ કરી દઈએ, જેથી સેન્ડવિચ એકદમ સારી રીતે ગ્રીલ થઈ જાય.
હવે સેન્ડવિચને ગ્રીલ કરવા માટે મેં અહીંયા ગ્રીલ પેન રાખેલું છે. તમે તેની જગ્યાએ ઘરમાં રહેલી કોઈ પણ લોઢી કે પછી સેન્ડવિચ મશીનનો ઉપયોગ કરી શકો છો. હવે પેનમાં અડધી ચમચી જેટલું બટર એડ કરીને તેને આ રીતના સ્પ્રેડ કરી લઈએ. હવે આપણે સેન્ડવિચને ગ્રીલ કરવા માટે જે ભાગ ઉપર બટર લગાવેલું છે તેને આ રીતના ઊંધી બાજુ રાખીને મીડિયમ ગેસની ફ્લેમ પર સેન્ડવિચને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ગ્રીલ કરી લઈએ. તો સેન્ડવિચને ગ્રીલ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો આપણે હાઈ ગેસની ફ્લેમ પર સેન્ડવિચને ગ્રીલ કરશું તો તે એકદમ ક્રિસ્પી થઈને ગોલ્ડન બ્રાઉન નહીં થાય. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે સેન્ડવિચને પલટાવીને બીજી બાજુથી પણ રોસ્ટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઉપરની બાજુથી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ગ્રીલ થઈ છે. છે ને બનાવી એકદમ સહેલી. અને હવે 3થી 4 મિનિટ પછી આપણે સેન્ડવિચ બીજી બાજુથી જોઈ લઈએ. તો આપણી સેન્ડવિચ બંને બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ અને ક્રિસ્પી રોસ્ટ થઈ ગઈ છે. તો હવે તૈયાર થયેલી સેન્ડવિચને પ્લેટમાં લઈ લઈએ. તો હવે ચીઝ સાથે વેજીટેબલ સેન્ડવિચ બનાવવાની બીજી રીતમાં સૌથી પહેલાં આપણે બટેટાનો એક મસાલો બનાવશું. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલા બાફીને મેશ કરેલા બટેટા લીધેલા છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 2 ચમચી જેટલો સેન્ડવિચ મસાલા અને થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આપણો બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી ફટાફટ સેન્ડવિચ બનાવી લઈએ. તો સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા 3 બ્રેડ સ્લાઇસ લીધેલી છે. તેમાંથી એક બ્રેડ સ્લાઇસને લઈ લઈએ અને તેમાં સૌથી પહેલાં બટર લગાવી દઈએ અને પછી સેન્ડવિચ ચટણી લગાવી દઈએ. હવે તેની ઉપર તૈયાર થયેલો બટેટાના મસાલાને સ્પ્રેડ કરી લઈએ. હવે મેં અહીંયા થોડું ચીઝ લીધેલું છે, તેને ખમણી લઈએ. તો બટેટાના મસાલા સાથે એક્સ્ટ્રા ટોપિંગવાળો ચીઝનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે ચીઝના લેયર ઉપર બીજી બ્રેડ સ્લાઇસને લઈને તેની ઉપર બટર લગાવી દઈએ અને તેને બંધ કરી દઈએ. હવે બ્રેડની ઉપરની બાજુ ફરી પાછી ગ્રીન ચટણી લગાવી દઈએ અને ગ્રીન ચટણી ઉપર થોડી ટમેટાની સ્લાઇસ, થોડી કાકડીની સ્લાઇસ અને થોડી કેપ્સિકમની સ્લાઇસ અરેન્જ કરી લઈએ અને ઉપરથી થોડો સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. હવે સેન્ડવિચને સુપર ચીઝી બનાવવા માટે ફરી પાછું ચીઝ ખમણી લઈએ. જો તમે હેલ્ધી ઓપ્શનમાં જવા માગતા હોય તો તમે ચીઝની જગ્યાએ પનીરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ચીઝથી બનેલી સેન્ડવિચનો સ્વાદ એકદમ સરસ લાગે છે. અને હવે સેન્ડવિચને બંધ કરવા માટે ત્રીજી બ્રેડ સ્લાઇસને લઈ અને તેની ઉપર બટર અને ચટણી લગાવીને સેન્ડવિચને બંધ કરી દઈએ. હવે સેન્ડવિચના ઉપરના ભાગ પર થોડું બટર લગાવીને સેન્ડવિચને રોસ્ટ કરવા માટે લઈ લઈએ. તો હવે ગરમ થયેલા ગ્રીલ પેન ઉપર થોડું બટરને સ્પ્રેડ કરી લઈએ અને બટર લગાવેલી બ્રેડ સ્લાઇસને આ રીતના ગ્રીલ પેન ઉપર રાખી અને સેન્ડવિચને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી રોસ્ટ કરી લઈએ. તો બંને બાજુથી રોસ્ટ થઈને સુપર ચીઝી એકદમ બોમ્બે સ્ટાઇલ વેજ સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. તો ઘરે એકદમ લારી પર મળે તેવી બે અલગ રીતે વેજ સેન્ડવીચ બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.